જય ગૌ માતા. અત્યારે જો અમે રાધે રાધે ગૌશાળામાં છીએ અને આ વિડીયાને છે ને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો, કેમ કે તમારા અને તમારા બાળકને સંસ્કૃત માટેનો છે આખો, એને જ્ઞાન ક્યાંથી મળશે તે માટે છે. અહીંયા જો અત્યારે અમે બધા અહીંયા રાધે રાધે ગૌશાળામાં અત્યારે આવી ગયા છીએ અને એ ગૌ માતાની બધાની જો અત્યારે સેવા ચાકરી અત્યારે ચાલુ છે. બધાને નીણ ખાણ અપાઈ ગયું અને પોતપોતાના માતા પિતા પણ જો અહીંયા આવ્યા છે, એની સાથે છે ને આ નાના નાના બાળકોનું જ્ઞાન અહીંયા વધે ને તે માટે બધાને લઈને આવ્યા છે. એટલે સૌનો સંસ્કાર વૃદ્ધિ બધું જ મળે છે અહીંયા. એટલે અમારે જો અહીંયા અમારા ભાઈ 24 કલાક જો અહીંયા સેવામાં સેવા આપે છે અમારા ભાઈ અહીંયા. અને અમારા કાનો નામ શું છે ભાઈ?
ગોપાલ.
ગોપાલ. અમારે તો ગોપાલ છે. અને અમારે હવે ગૌ માતાને ધોવાનો પણ ટાઈમ થઈ ગયો છે અત્યારે. અને અમારી તો આ રૂપા છે. એટલે મિત્રો, તમારા બાળકોને જ્ઞાન સંસ્કાર જો જોતા હોય ને તો એક આ એક ગૌ માતા એવા કોઈ પણ એવા આશ્રમો છે ને ત્યાં લઈને જવાનું. એટલે ત્યાંથી આપણા બાળકોને કઈ રીતે બધું મળે ને તે બધું જોવા મળે છે. એટલે આપણા બાળકોને જ્ઞાન દેવું એ આપણા આપણા માટે છે અને ક્યાં સિદ્ધિ મેળવવી એ બધું આપણા બાળકોને મળી જાય છે. એટલે જો અમારા નાના નાના બધા બાળકો આજે ગૌશાળામાં આવ્યા છે, રવિવાર છે ને એટલે. અને હવે અમારે જો આ ગૌ માતાને ધોવાનો ટાઈમ થઈ ગયો એટલે અત્યારે તો વાછડીને ધવરાવવાનું છે પહેલાં, એટલે એ પેટ ભરી ત્યાર પછી ધોવાનું ચાલુ થાય. અમારા નામ રાહુલ, એટલે 24 કલાકની સેવા આપે છે અહીંયા ગૌ માતાને ત્યાં. અને અમારા બાપુ શેઠ અને અમારે આ રાધે રાધે ગૌશાળા આખી અહીંયા રોજ અમારે સેવકો બધા સેવા કરવા પહોંચી જાય છે. અને આજે રવિવાર છે ને એટલે રવિવાર અમારા નાના નાના બાળકો પણ જો અત્યારે આવ્યા છે, બહુ બધા રમે છે અત્યારે. તો આવી રીતે જો મિત્રો તમે તમારા બાળકોને જ્ઞાન સંસ્કાર કોઈ પણ જગ્યાએ એવી આશ્રમ હોય ત્યાં લઈને જાઓ, એટલે ત્યાં ખબર પડે આપણને કે આપણા બાળકોનું જ્ઞાન કઈ રીતે આપણે પાઠવી શકીએ. કે આપણે હાથ લાંબો કરીશું ને ત્યારે આપણા બાળકો પણ સામેથી હાથ લાંબો કરીને આપશે બધું. કેમ કે આ દાન અને સંસ્કાર બે જગ્યા જ છે એવી કે અહીંથી જ આપવાનું હોય છે. એટલે આપણે જ્યારે આપણે બાળકોને આપણે સાથે લઈને જઈએ ને તો આપણે દેતા હોય ને આપણું બાળક જોશે એટલે એ પણ મોટા થઈને આ જ શીખશે કે અત્યારે કોઈ પાન ગલ્લા જવાની જરૂર નહીં છે. ત્યાં તો આપણે જોઈએ છીએ કે ક્યાં કેવી પરિસ્થિતિ છે. એટલે સંસ્કાર આપણા આવા બાળકોને અહીંયાથી આપો. એટલે બધા બાળકો જો અહીંયા અત્યારે બધા ગૌ માતા સાથે ખેલી રહ્યા છે. અમારી ગૌ માતા સાથે બધા જો બાળકો અત્યારે ખેલી રહ્યા છે. અમારે અત્યારે તો ગૌ માતા ધોવાય છે.
અમે ભાઈ અંકિત.
ચાલો મિત્રો, જય ગૌ માતા. આવજો.